માત્ર 3 કલાક ચાલેલું ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. વિડીયોમાં તમે જે mahindra ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, માત્ર ને માત્ર 3 જ કલાક ચાલેલું છે. ખાલી શોરૂમથી ઘર સુધી ટ્રેક્ટર લઈ ગયેલા છે ભાઈ. બાકી ટ્રેક્ટર આખું પેટી પેક કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. ટ્રેક્ટર માત્ર ને માત્ર 3 જ કલાક ચાલેલું છે. માત્ર 3 જ કલાક ફરેલું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર શોરૂમથી ઘર સુધી ભાઈ લઈ ગયેલા છે, ખેતીમાં ઉપયોગ થયેલો નથી. ખાલી શોરૂમથી ઘર સુધી ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું પેટી પેક ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. 100% કન્ડિશનમાં ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. તો તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, પાવર સ્ટેરિંગમાં જોવા મળશે તમને. mahindra 475 ભૂમિપુત્ર ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો, માત્ર 3 કલાક ચાલેલું છે. તાત્કાલિક વેચવાનું છે ભાઈને. બાકી કન્ડિશન જે વિડીયોમાં તમને જોવા મળે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. સાવ નવે નવું શોરૂમ પીસ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો, 100% કન્ડિશન છે. જ્યારે છે ટાયર 100%. બાકી આખા ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન તમને 100% જોવા મળશે. સીટમાંથી ભાઈએ કાગળ પણ નથી કાઢેલો, એટલે તમારે એમ જ રાખવાનું કે ભાઈ આપણે શોરૂમમાંથી ટ્રેક્ટર લઈએ તેવું ટ્રેક્ટર તમને જોવા મળશે. ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. મોડલ છે 2025નું, માત્ર 3 કલાક ચાલેલું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ખેતીકામમાં એક પણ વખત ઉપયોગ થયેલો નથી, માત્ર શોરૂમથી ઘર સુધી ચલાવેલું છે ભાઈએ. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,70,000. શોરૂમના ભાવ કરતાં ઓછી કિંમતમાં 5,70,000 કિંમતમાં ભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. તો જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભાટવડિયા, તાલુકો કલ્યાણપુર, કલ્યાણપુર તાલુકામાં મહેશભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. ભાટવડિયા ગામે મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનર મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. ટ્રેક્ટર સાવ નવું છે અને કિંમત ભાઈ શોરૂમ કરતાં ઓછી રાખેલી છે. તો ટ્રેક્ટરના ઓનર મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં જોવા મળે તેની વાત કરું તો વિડીયોમાં નીચે બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય, રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયેલું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર મેં આપી દીધેલો છે.